અરવલ્લી અને સાબરકાંઠાના પહેલા જે ઉમેદવાર હતા ભીખાજી ઠાકોર, તેમના સમર્થકોનો વિરોધ સામે આવ્યો છે. ઉમેદવાર બદલતા ભીખાજી ઠાકોરના સમર્થકો છે તે મેદાને આવ્યા છે, પરંતુ વિરોધ બાદ ભીખાજી ઠાકોરનો યુટર્ન પણ સામે આવ્યો. ગાંધીનગર આવી ભીખાજી પોતે માની ગયા. તો બીજી તરફ મોડાસામાં સમર્થકો કરી રહ્યા છે વિરોધ. હું પાર્ટીના નિર્ણયથી ખુશ છું તેવું ભીખાજી ઠાકોરે જણાવ્યું. સમર્થકો મારી જાણ બહાર આવ્યા છે, હું કાર્યકરોની વચ્ચે જઈશ અને તેમને સમજાવી લઈશ તેવો યુટર્ન ભીખાજી ઠાકોરે કર્યો. કાર્યકરોએ ભીખાજીને ફરી ટિકિટ આપવાની માંગ સાથે વિરોધ કર્યો હતો. સાબરકાંઠામાં શોભના બારૈયાને ટિકિટ અપાતા ભીખાજીના સમર્થકોમાં રોષ જોવા મળ્યો હતો. ભીખાજી ઠાકોરને ટિકિટ નહીં તો ચૂંટણી બહિષ્કાર કરવામાં આવશે તેવી ચીમકી પણ તેમના સમર્થકોએ ઉચ્ચારી હતી.
પણ કે કાર્યકર્તાઓ કંઈ જિલ્લામાં નીકળ્યા છે એવા સમાચાર મને આપણા મીડિયાના માધ્યમથી મળ્યા છે, ત્યારે હું ચોક્કસ કહી હું ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા છું. પાર્ટીએ મને મેન્ડેટ આપ્યું, હું પાર્ટી સાથે છું અને પાર્ટીનો જે કંઈ નિર્ણય છે એ નિર્ણય મારા માથે છે. અને જો કોઈ કાર્યકર્તાઓ નીકળ્યા છે તો મારા કાર્યકર્તાઓ છે તો હું તરત જ એને સમજાવી અને આવું ભારતીય જનતા પાર્ટીના વિરુદ્ધમાં કયો ના જાય એવી હું આ મીડિયા સમક્ષ મારું પોતાનું નિવેદન જાહેર કરું છું.
તો અરવલ્લી કમલમ કાર્યાલય પોલીસ છાવણીમાં ફેરવાઈ ગયું છે. ભીખાજીના સમર્થનમાં કાર્યકર્તાઓ આ કાર્યાલય પર પહોંચી રહ્યા છે. મેઘરજ સહિત ત્રણ તાલુકાના કાર્યકરોનો ભાજપ કાર્યાલય ખાતે જમાવડો. ભીખાજી ઠાકોર મામલે કાર્યકરોમાં ભારે આક્રોશ જોવા મળ્યો છે. મોટી સંખ્યામાં સમર્થકો પહોંચ્યા છે મોડાસા કમલમ. બે હજારથી વધુ કાર્યકરો કરી રહ્યા છે વિરોધ. ભીખાજી ઠાકોરના સમર્થનમાં કાર્યકરો ઉમટ્યા છે. તો ગાંધીનગર ખાતે ધરણા પ્રદર્શનની ચીમકી તેમણે ઉચ્ચારી છે.